તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. હું આશા કરું છું કે તમે બધા જ ધોરણ 10ની પરીક્ષાની તૈયારીમાં લાગી ગયા હશો અને તમામ જે ચેપ્ટર્સ છે, તમામ જે વિષયો છે એ તમે પૂરા કરી નાખ્યા હશે અને હવે તમે રિવિઝન પણ સ્ટાર્ટ કરી દીધું હશે. નથી કર્યું તો કરી નાખજો, કારણ કે હવે રિવિઝનનો સમયગાળો આવી ગયો છે. હવે મિત્રો, મને ઓફલાઈન માધ્યમથી અને ઓનલાઈન માધ્યમથી જે પણ વિદ્યાર્થીઓ સાથે ભણે છે એ બધાનો એક કોમન પ્રશ્ન ઘણા બધા વિદ્યાર્થીઓ મને પૂછતા હોય છે કે સર, અમે લોકો તૈયારી બધી કરી નાખી છે, બધું જ અમને ક્લિયર છે, અમને પૂરેપૂરો કોન્ફિડન્સ છે કે અમે એક્ઝામને ખૂબ જ મસ્ત રીતે, સારી રીતે આપી શકીશું, કારણ કે અમે આખું વર્ષ સરસ મહેનત કરેલી છે. પણ અમને હંમેશા અને હંમેશા એક ડર સતાવતો રહેતો હોય છે કે અમે જ્યારે એક્ઝામ સેન્ટર પર જઈએ છીએ, જ્યારે જઈશું બોર્ડની એક્ઝામના, ત્યારે બોર્ડની એક્ઝામનું આખું જે એટમોસ્ફિયર છે એ આખું અલગ હશે, ત્યાંની આખી સ્કૂલ આખી અલગ હશે, ટીચર્સ ત્યાંના આખા અલગ હશે, આસપાસ જે પણ વિદ્યાર્થીઓ મળશે એ ટોટલી અલગ હશે, ઓળખીતા કોઈ હોય નહીં. તો આવા સમયે સર અમે શું કરીશું? આવા સમયે અમને કોન્ફિડન્સ રહેશે જ નહીં. આ ઉપરાંત તમે જોવા જાવ તો કે સ્કૂલની જે નોર્મલ એક્ઝામ છે આપણી, એ આપણે નોર્મલી લેવાતી હોય છે, એ તમને ખબર જ છે. પણ બોર્ડની જે એક્ઝામ છે મિત્રો, એ બોર્ડની એક્ઝામ થોડીક ડિફરન્ટ ટાઈપથી લેવાતી હોય છે કે ભાઈ તમે ગેટની અંદર જાઓ છો ત્યારે કેવી રીતે તમને અંદર બોલાવવામાં આવે છે, તમારો ક્લાસ તમને કેવી રીતે મેળવવાનો છે, શોધવાનો છે, એ તમે જાતે કરવું પડતું હોય છે. તમારો રોલ નંબર ક્યાં છે એ તમારે જોઈને જવું પડતું હોય છે. ક્લાસમાં બેસો ત્યારે તમારું એટમોસ્ફિયર કેવા કેવા ટાઈપનું હોય છે, તમને પુરવણી આપવામાં આવે છે, તમને સપ્લિમેન્ટરી આપવામાં આવે છે, તો એમાં પુરવણીમાં લખવાનું છે કેવી રીતે, કેવી રીતે માહિતીની અંદર ભરવાની છે. આ ઉપરાંત બારકોડ સ્ટીકર, ખાકી સ્ટીકર, જ્યારે પુરવણી તમે એક્સ્ટ્રા લો છો ત્યારે પાછી સહી કરવાની, આવું ઘણી બધી વસ્તુ તમે જ્યારે સ્કૂલમાં સાંભળો, તમારા સર તમને કહેતા હશે, તમારા મેડમ તમને કહેતા હશે, તો તમને અંદરથી એવું થતું હશે કે સાલું કેવું થતું હશે ત્યારે, બરાબર ને? એ ટાઈમે એમ આપણું એક્ઝામનું ટેન્શન હશે, ઉપરથી આ બધી વસ્તુ આપણામાં નવી નવી એડ થશે એ દિવસે, તો તમે બધા મિત્રો ગભરાઈ જવાના છો. એવા બધા ઘણા બધા કિસ્સા સાંભળવા મળતા હોય છે કે વિદ્યાર્થી બધું મોડે કરીને જાય, પણ ત્યાં જઈને આ બધું જોવે ને તો પછી ઓટોમેટિક બધું ભૂલી જતો હોય છે જે વાંચીને આવેલો હોય છે. તો એટલા માટે મિત્રો, તમારા બધા જ વિદ્યાર્થીઓ માટે એક ખુશ ખબર છે, એક સારામાં સારી ખબર છે કે ગુજરાતમાં ખૂબ સારી રીતે કામ કરતી એક સંસ્થા છે જ્ઞાનમંજરી ઇન્સ્ટિટ્યૂટ. તમને કદાચ ખબર પણ હશે, જે ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં કાર્યરત છે અને ધોરણ 11 ને 12માં સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ આખા ગુજરાતમાં આપતું એકમાત્ર સંસ્થા છે જ્ઞાનમંજરી ઇન્સ્ટિટ્યૂટ. તો એમના દ્વારા એક ખૂબ જ સારામાં સારું કામગીરી કરવામાં આવે છે દર વર્ષે, કે જેમાં વિદ્યાર્થીઓ એક્ઝામને માણી શકે, એક્ઝામને ફીલ કરી શકે, એક્ઝામને કેવી રીતે આપવાની છે એનું એક બેઝિક એક્સપિરિયન્સ લઈ શકે.
Mock Drill Exam જેવું નામ આપવામાં આવેલું છે. આ મોક ડ્રીલ એક્ઝામમાં તમને મિત્રો કેવી રીતે બોર્ડમાં તમને ટ્રીટ કરવામાં આવે છે, બોર્ડની એક્ઝામ કેવી રીતે તમે આપી શકો છો, એવું તમામે તમામ એટમોસ્ફિયર તમને એક્સપિરિયન્સ કરાવવા માટે એમના દ્વારા 2જી ફેબ્રુઆરીના દિવસે તમારી એક્ઝામનું એક દિવસનું આયોજન કરવામાં આવેલું છે. માત્ર ને માત્ર અમદાવાદ, રાજકોટ કે પછી વડોદરા કે પછી આવી કોઈ મોટી મોટી સિટીમાં નહીં, પણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ, એ તમામ જિલ્લાઓમાં જે જગ્યાએ જ્ઞાનમંજરી કાર્યરત છે, ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં કાર્યરત છે, તો આવી તમામ જગ્યાઓમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આવું એક સરાહનીય પગલું જ્ઞાનમંજરી દ્વારા ભરવામાં આવેલું છે. તો ખાસ મિત્રો, હું તમને વિનંતી કરું છું કે આ તમામ જે એક્ઝામ છે, આ આખી એક્ઝામ છે, એ એક્ઝામ તમે એક્સપિરિયન્સ કરો, તમે એને માણો અને એમાં તમે ખાસ ભાગ લો. તો એના માટે હું તમને લિંક આ કોમેન્ટ બોક્સમાં તમને આપીશ. જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે તેમાં તમને લિંક આપી દઉં છું ગૂગલ ફોર્મની. એ ગૂગલ ફોર્મમાં તમારે બધી માહિતી ફિલઅપ કરવાની છે. તમારું શહેર કયું છે, તમારું કયું મેથ્સ છે, બેઝિક મેથ્સ છે કે પછી સ્ટાન્ડર્ડ મેથ્સ છે, તમે કયા મીડિયમમાં ભણો છો, તો એ પણ તમારે અંદર ફિલઅપ કરવાનું છે. તમને બધા ઓપ્શન આપેલા હશે, એમાં તમે બધું ફિલઅપ કરશો અને છેલ્લે તમારો મોબાઈલ નંબર, તમારો જે વોટ્સએપ નંબર છે એ અને તમારું એડ્રેસ આ તમારે લખવાનું છે. અને એના પછી તમારે તમારી સ્કૂલનું નામ કે તમે અત્યારે હાલમાં તમે કઈ સ્કૂલમાં ભણી રહ્યા છો, તો એ તમારે ફિલઅપ કરીને તમારે સબમિટ કરી દેવાનું છે. આ કર્યા પછી તમને મેસેજ દ્વારા તમને માહિતી મળશે, તમારો નંબર કયો છે, તમારું કયા સેન્ટર પર એક્ઝામ આપવાનું જવાનું થયું છે, એ તમને બધી માહિતી તમને મળી રહેશે. તો આ તમામ સુવિધાઓ તમને જ્ઞાન મંજરી દ્વારા આપવામાં આવેલી છે. તો ખાસ તમામને વિનંતી કરું છું, તમામને વિનંતી કરું છું, આ તમારા ફાયદા માટે છે. તો ખાસ મિત્રો, આમાં ભાગ લો અને તમારા જે કંઈ નજીકના સેન્ટરમાં તમે બીજી તારીખે, 2જી ફેબ્રુઆરીના રોજ તમારું જે બેઝિક મેથ્સ હોય તો બેઝિક અને સ્ટાન્ડર્ડ હોય તો સ્ટાન્ડર્ડ, તમારું ગુજરાતી તો ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ તો ઇંગ્લિશ મીડિયમ, તમારું જે પણ મીડિયમ હોય તમે દરેકની એક્ઝામ તમે તમારી રીતે આપી શકો છો. અને બોર્ડનું જેવું એટમોસ્ફિયર તમારી આસપાસ રહેશે એનાથી તમને મિત્રો બીજી વાર તમારી જે એકચ્યુઅલમાં એક્ઝામ થવાની છે બોર્ડની, એમાં તમે મિત્રો જરાય પણ તમે હિચકિચાટ કે ખચકાટ તમે અનુભવશો નહીં. તમે એમાં પૂરેપૂરા કોન્ફિડન્સથી એક્ઝામ આપી શકશો. એના માટે આ પગલું ભરવામાં આવેલું છે, આ એક કામ કરવામાં આવેલું છે. તમામ વિદ્યાર્થીઓને ફ્રી ઓફ કોસ્ટમાં એક પણ રૂપિયો તમારે ખર્ચ નથી કરવાનો, તમારે માત્ર ને માત્ર ફોર્મ ભરીને સબમિટ કરવાનું છે. તો ખાસ મિત્રો, હું તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું છું અને કોમેન્ટમાં પણ તમને હું લિંક આપી દઉં છું. તમારે એમાં જઈને તમારે પૂરેપૂરું ફોર્મ સબમિટ કરવાનું છે અને તમારી નજીકની જગ્યાએ જઈને એક્ઝામ આપવાની છે.